મહેમાન આવવાના છે, તાબુ બાબુ પાછો હતા નતા આવે ને લે
હાલતા ના આવે ના ના ના.
પાછળ મહેમાન આવવાના છે.
મહેમાન ને આવું જાણશે ને તો કે ભોંય જાણતા બેસતા અમે ચમ માર ડોશી કોઈ નાબાની છે, કિરણ બહુ નાબાની છે.
હવે ચાલશે ચાલશે. ના બીજું બે પાથરનો પણ છે ને.
આ બન્યું ને. અરે ફોન ફોન છે બધા શોખ બેસતા હોય.
આ તો મહેમાન વધારે ના આવે તો
મહેમાન તો શોખ ના આવતા. માનશે અમે ડોશી નાબાની, તાને છોકરા બહુ નાબાની શોખ તૂટી ના તો માને શું
અને છોકરાનું થઈ જાય પણ તાને લાવવાની છે, તું ટેન્શન લે તું.
એવું છે તો તો ભલે ધોઈને ના આવો પાથના.
ના ના તાનું ના આવે તો તન પાથરનું છે, મારા છોકરાનું આવે તો ને પાથરનું.
ના
અને આને શું બને ને
લ્યો મહેમાન તો આવી ગયા.
આ હું આ ડોશી છે કે ચોથી વાહે નો આવતી નહીં ચલાવું.
ના ના સારું છે.
નાદવા બાદવા બનાવે કે ના બનાવે?
અને નાદવા ખાન જોન લઈને જવાનું છે.
આમ બે પેલા આમ બે બે જગ્યા કરું.
બ્યાવ
અને છોકરો જઈ ગયો
જો છે પાટણ સેન્ટ લેવા ગયો હે.
ત્યાં જ નેવા ગયો.
હોય પાટણ તૈયાર કરવા મેલ્યો હોય.
તાને માને મને સેન્ટ નો મેન્યો હે, માન ડોશી નહીં નાબાની.
અને માને નાબાની હે ડોશી તો.
આ તાને તો ડોશી છે બબે બબે શું હણગાવી છે ડોશી.
અને એ તમે તમારા દોષીઓનું ચેમ કરો?
અને આ પિયન પછી
હાલ જે આદરી છે એનું કોનો કે
ઈ તો પટવું જ પડશે ને શોખ વાટો ના તો પેલા ડોશી નું કરવા દે કે માન.
અને આ ભયા એ ભયા આપણે ઈકન ડોશી છે ને તો નહીં રહેવાની.
અને આ દોષીનું ના કરશો તમે.
હા માન તો કીધું હે ને, હા હું માન તો નાબાની છે.
અને હું અહીંયાથી ડોશી એક હાથે ઉપાડી નહીં.
હા હું અમે કાના આવશે હા ગાય મને આવતું ને આનું કોને
અને તમે પોતા કોમ કરનાર નેજો અને કાલ અડગુણું છે હો.
હમ હું નવું છું
તમે હોય ચાર ફોને નૂતના હોય ખાવાના છે,
અમે મફત.
અને નાદવા બનાવ.
નાદવા બનાવવાના છે.
હા એ ભાઈ ઈ ચા કહેવાનું આવ અમે મફત ખાવા ગોતતો હોય છે આજો.
અને અમે હું તો ઘરે કઈ ના આવ્યો હું કે હું એ રહીશ ફોન તારા
હા
કઈ ના
અમે મફત ગોતતો હોય છે આજો.
આ અંતા આપણા ભયા આપણા અલ્પેશજી કીધું ગોળનું શું કર્યું?
હવે કોણનું તો એને ખબર.
ના પણ છોકરો આવતો હશે ને તો તરત એમ કે મારે શું કર્યું શું કર્યું.
હા આનંદ પેજીએ શું કીધું આમ
અને પછી આબાના તો પણ શું કર્યું છે એટલે રહેશું.
એ ખબર તો
એમને એમ ફોન કરું કે આ બધું તૈયાર કરીને બેઠા અમે તો.
ના ના કીધેલો ફોન નહીં લાગતો, મોણંગત કહેવાના આવ્યું છે. અને પછી પંડિત ને લેવા ગયા તો આવતા હશે.
તમે કહો એવું એમ ને તો બે બે વાત શું અનપેજી.
હું મુરા જોવું ના આવે ને.
આ આયા
હા હા જો
હા આવો મહેમાન આવો.
આવો આવો કુંગા ડોહા.
અને તમે આપણે તો બધા એક ગોમના.
આવો અનપેજી આવો આવો.
ચમ છે?
તમે કે
અને પંડિત ક્યાં હે?
હા, પંડિત ને બેહો.
કેમ
અને આવો આવો
હા, પંડિત
મન તો રામ રામ કરે.
અલા પંડિત છે રે.
ઉવે.
આ પંડિત
પંડિત ને બેહો.
પંડિત નથી આ શરીર બહુ મોટી.
લા કાકાના ભજક તો
હું તો મધે જવું ને કોનું મોઢું ચાહે પણ આ તો ઠેકણો હતો તેમાં નતો દેખાતો.
અલા પણ પંડિત હવે આ કેમ બેસી ગયા અનપેજી?
બેહો એ અનપીજી ભોંય બેહો ભાઈ કાંઈ ખાટલો
અને આ ફોન બે અને આ ફોન બે ફોન અને આ હોય
અને અમે તો મહેમાન છે, કોઈ હગું કરાય તો તમે
બેહો
તમે મહેમાન નહીં તમે બેહો
તમે ગોમના છો ભોંય બેહો.
એટલે ના
તમે બેહો મહેમાન.
એ આ મહેમાન ને ભોંય
ના બરાબર તમારે ભેગા ભેગા અમે બે.
બેજ બે
ખાલી હાકી કરવાની વો.
અને ભાઈ તો પાછું
પેલા મહેમાન ને ભોંય બેહા ને ખાટલો ફાયદા હે.
બોલો.
અને પાહા બે
અમારા છોકરાને પહેરાવાનો છે, મુહૂર્ત જોવડાવ્યું છે, તો હવે કાલનું મુહૂર્ત આવે, તમે આવશો પેલા પેલા બા?
આવશો.
આવશો ને?
પાર્ટી છે, પૈસા થાય.
કેટલા પૈસા થાય?
પૈસા તો પાંચ લાખ થાય.
એટલે પાંચ લાખ
એટલે અલ્પેશજી સમજાવો,
કોણ ના ક્યાં જ ના ભાઈ.
રૂપિયા એટલા બધા હોય એટલે
તમે સમજાવો યા આપણ શું
તમે યાર પાંચ હજાર રૂપિયા સમજી ના લે.
આ જેમ જેમ સારી નહીં બનાવ્યું મેં.
ના ના હોય તો મને પચાસ હજાર રૂપિયા તો આલી મિક્સર ચાલે ને તો.
પચાસ હજાર રૂપિયા ક્યાં છે તારે? આ ભૂખડું છે, ક્યાં ચાલે બાપડા?
એ તો પણ આપણે આલે કે ના આલે એમાં છે વન આલ છે તો
હવે તો ઘરમાં દોણા થઈ રહ્યા છીએ.
એ તો જો શોખ થઈ રહ્યા, આપણે કોઈ લેવા દેવા નહીં.
લેવા દેવાની પણ બાપડાને કોઈ હાવ તો એવું ના કરે. આપણે
એટલે તો લાખ રૂપિયા છે, બીજું શું આપણે ભાઈ એવું એટલું
લાખ તો નહીં પણ પાંચ દસ હજાર રૂપિયા હોય, કોઈ ઘણું ના હોય.
એ ભૈયા તું ના પોણે તો લેતા, પોણે તો પા આ પંડિત
બસ.
અને આ પોની પોની લેતા આવું.
ને
તમે શું એમ તો હેરાન કરો કોકને.
ફોને ના ફોને ના
અને આ તને ચમ હાથનું જોન આવે ને?
અરે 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 વિવાહ એમ ને
ફોને તો પાવો.
અને આ હું એ હોય શું હોવાનો ભાઈ.
બરાબર.
ના એ એવું મુઈ શું તો ચો
અરે બધા
આ પહેરી બેઠા
અરે છે બરાબર.
આ હું આવ્યો નતો તમારે તો
હા એ તો બોલશે મેં તમને તો હા તમે
આપણે ડોશીની વાત કરી.
તમારે ગોતી આવેલો હે.
તાવ એવું કેવું છે તો
એ જો મહેમાન પીવો.
ઓ
અલે આ વાટકામ ચો પાણી લાવો છો?
અરે ઉભાનો લોટો આનો તો મો વળી કો વાત કેમ પીવો હતા.
તમારે લ્યા લોટો રહી ગયું.
અને આ લોટા હોય છે મને ખબર નહીં હું જ્યાં ઘરનું.
આને લોટો જ હતો પણ મો વળી કો લ્યો લે.
એટલે તું જ્યાં આપણું ફોન આવે છે મહેમાન હો ભાઈ.
તમે તો અમે જલસા નતા કરાયા, ભરતજી લઈ ગયા
હું અને કોને ઊંધા ઊંધા બધાય લોટો તો
અને અલ્પેશભાઈ,
એ એ તું જાય તું ભાઈ તારી.
લોટો પાણી પીવે બસ બધાય.
શું કહો છો?
આ બધા ટોટડા હોય તો એ છોકરો જેવો હવે
ચોતળા જ છે ને તાર શું કરવાનું? એ છોકરો તો થાવ તોતળો
તો વહુ ટૂટડી હશે.
વહુ તોતળી નહીં, વહુ તો અસલ છે, પૂછો પડે.
એટલે પંડિતજી
અરે તો તો નહીં છોડી
અને અને અનપેજી આ ભિખારી તો તો મેં
એ
એ અલા મહેમાન, તમે
કોઈ નતું પાડ્યું.
મહેમાન તમે છો પણ તમે શું કામમાં સમજાવો ના?
પંડિત ને
એને કશી નહીં કહેતો, પૈસા પાંચ લાખ થાય એમ કીધું.
હા ને પાંચ લાખ ની અને પછી શોખીન છે વાત છે ને, પંડિત ઘણા તૈયાર છે પાંચ હજાર રૂપિયાની.
પણ આ તો જ્ઞાની પંડિત છે,
હું બોલાવું
એ તો હવે બરાબર હવે મુહૂર્ત કાઢવાનું કરો હવે.
લા પાણી જ મત પાવ.
આ આ વ્યવસાય હું કઈ ગયા છે
અરે મહેમાન, હું શું પાણી મત પાવ.
કોમ ઘણું પોકે છે ને એટલે હમણાંથી પોણી પાવો પંડિતજી.
છોડીને છોડીને ચિંતા ખાઈ જતી છે.
થોડી જવાઈ તી ખરી ચીમ પાડી
ચિંપાની નો અને
તો
આ વળી જેમ નો
માર નામ શું?
એન માન નામ તો તમારે શું કામ છે? એન માનનું તમારે શું પૂછવું પડે?
માને કોણ
અને હું એમ કહું કે મને ફોનાઈને હું લઈને જતો રહું એનું.
ના ના, એન જોડે તો કરોડ રૂપિયા છે, તમારે પાસે છે.
આમ શું શીખડાવે છે? એની માન તો માને નહીં ના બનવું એને. હા હું તો લાગે
અને આપણે કેન્સલ.
આ શું સોની સોની વાતો કરે છે?
ખબર ને તમને ખબર હવે મને શું
તમારે ડોસી લઈને આવવાની વાત કરે છે રાયરે.
હમણાં બધું યાર તો હમણાં બધું હમણાં બધું હમણાં એક જ ફેર હમણાં પૂરો કરી નાખું હમણાં દોડો દોડી હમણાં
માતાના લે તાળી.
લો ટાટા પડો ટાટા પડો.
અને શની તાન્યું નો ને
હા બીજી વાત છોડો. અરે મુહૂર્ત નું શું કર્યું તા હવે દોરાવો.
મુહૂર્ત નું હવે પંડિત બોલશે આપણે.
બોલો.
મુહૂર્ત ચાલુ છે જોયા નો કે
રવિવાર ના હોય
રવિવારનું અને રવિવાર તો કાલ જ છે.
તો કાલ મુહૂર્ત ઘટાઈ દો.
કાલ હે ભાઈ, કાલે જોન લઈને આવશે, પહોંચી ના હે.
હા, આ તો પણ રવિવારનો આ તો હવેળું હવેળું આવી ગયું હતું મુહૂર્ત.
આપણે તો હવળું હવળું કોમ થાય મારું, આપણે તૈયાર જ છે ને.
એવું એમ ને?
હોવે.
હા, તો આપડે હતા આ આ કરે હતા.
હવ, આપણે તો આ આજ છે બધી વાત.
ચાલો. હા હા, તો તમે
તમારે જેમ યોગ્ય લાગે એમ કરી દેજો મુહૂર્ત.
અમારે તો છોકરો ઉતાવળ થયો હશે તો રવિવાર તો રવિવાર.
બસ, તમારા છોકરાને બોલાવો તો તાને.
હા તો આ તો તમે તાર ગમે કરે બે.
એ
એ પાટણ જેનો છે.
એવું છે.
અને આ ત્યાં છો એનો ઘરમાં જો ને આયો જ નહીં તાન.
આયો બોનાવો.
એ એ પડતું મેં નાખાનો ને પંડિત માં હાથ દોજે માં ડોશી ચાન આવે છે.
અલા તારે તો ડોશી જ લાઈક કરો.
અને શું ડોશી નહીં હોય તો પોતની માનો છે, મોટો માનો છો નથી.
અલ્યા ભૈયા તો છોકરાનું થવા દે ને.
અને આ પોસઠ વાળા કે આ પોચ નહીં જો કે,
મારે પોતની છે.
હા નોડો લો હવે ભાઈ, હા લો આવજો તાર.
અને આ પોસઠ નહીં જો.
હા, જો તાર
લો મળો ભલે મળો. હા લ્યો.
હે આવજો. લ્યો, તમે પાછા
હા આવજો. અંકલ
આપણે ના હોય તો તમારા છોકરા મને તો બતાવો.
છોકરો એટલે ભૈયા છોકરા હતા
છોકરાને હાથ ખાવ.
કેટલો તોતડો બોલે અમે તો જોવા એટલે આમ ખબર હા, તમારે ખાનો હોય
એ કોને કીધું તો તો બોલે હે.
પણ તમે તોતડું બોલો તો
હમણાં.
હા છોકરા મારો એનો જમા થઈ ગયો ને તું તો.
કાકા બોલો. એ જો આવું
આ તો એને થઈને આવના ફોન તો તાર કાકાનું ની આઈને બેઠા પાછા.
બોલવું જ નહીં મત.
હા તો ફેમ તો ખરી. હા તો લઈને પચે પડવું પડશે પાછું.
પછી કોણ
ચોરી નહીં આના પાછા.
મને
હવે પગે પડવાનું છે ને ફટાફટ. જો આ તમારે જમાઈ, આ તમારા હાહનો.
અરે તમે
હા
એ નહીં.
હા પછી એ નહીં એલા
અને આ
હા,
એ પંડિત છે.
આ આ પાંજી
તો પંડિત છે.
ભજન આગો
જીતે તો બસ પાડી ના જતો તું મને.
તારું હકુ કરાવી દીધું ને બટી મેં.
કોઈ આનું આનો તમે જમે
હગું મેં કરાવી છે તીરા મને આલે કે મુઈ એને આલું.
આમ તો આખી હું દાને ને નહીં.
હા,
હા નો નો અને તમે આ વાત કહો તમે બધા કોમ છો.
છોકરો તો સારો છે.
આપણે પેલું શું કર્યું પૈસાનું?
તમને તો તમને તો આન દઉં પણ એને કોઈ તમે આલો કીધું નહીં.
હા, કીધું તો એને એને આલવા જ પડશે ને.
તમને આન દઉં હડો.
સારું હડો.
ઓ ભૈયા જા આપણે લેતાજી પૈસા.
હા શું નહીં તા પૈસા આના નો ને અને આ હું તમને કહેતો હતો કે આવું ના ના તમે એ તો ના આવતા નહીં આવું.
હો
અને
શું ને
થોડા થોડા નહીં નો. અમને બિના માનવી છે ને ખોટા મન ડોશી વગર નહીં કાઢી નાખો તો હું એક નોટ જેવી છું.
લે
ના પૈસા
જોન પેજી પાંચ લાખ રૂપિયા પૂના છે.
અને મારા
ઓમ પૂરા જ છે ને. આ ગોતેજી ચમ દેખાતા ને?
પૂના પૂના અને
આ ભાઈ મારા
એ તો બેંક માંથી આવ્યું છે ચિકન,
તારા તો ઘરે જઈને ઓમ જ એવું છે એમ.
મોદી મોદીજી ફંડવા ગયા છે.
બેંક માંથી આવ્યું, બેંક માંથી.
જમીન બમીન અડણી મેલ દીધી લાગે,
ના ના, તમે કીધું તો કે મારા પૈસા નોંધ પણ હે.
પણ આ તો નવીન વાટ્યું છે.
નવી નોંધ બેંકમાં ના આવ્યો. આ વેવાઈને તમારે જે થતું આન ગયો.
હો
હા,
અને આ છો- તાર છોકરો કેમ કઈ શું બોલતો નહીં?
મોનો ના પાડે ની છે, શરમાય તમારથી.
એમ એનો સર- હવે શેની શરમ હોય એમાં?
ના
અને
બોલ બટી, થોડોક તો બોલ.
શરમાય
બોનજે ના છોકરા આવ્યો મને મોન છે ની બોનજી બોનજી.
બધે બોનજી તો ચો બોને.
કાકા તમે ચો બોલો?
અરે આ તો તો હે બહુ આ તો હતી છે.
અરે
અને અલ્પેશજી તમે એમ કીધું નહીં તોતરાનું એમ
શાંતિ રાખો, એ બધું થાય, બધા હારા મોના થાય, ચિંતા ના કરશો તમે.
હા હા એવું એમ? હા એમ? હા ના હવે તો તમે હવે
તોતનો તોતનો
આ છોકરો ટોટલો હવે તો તારી વહુ
કંકુના સોટલા બોટલા કરી મુહૂર્ત મુહૂર્ત
એ ભાઈ હવે ઉતવાલ કરો, અમારે મોડ થાય સોટલા
ટોટલી નહીં.
મોડું થાય
બોલ.
આપડી આ પંડિત
નાખન કે ચક આદેશ લાજી
લે
અન્ય ઓને કોઈ
ને આ પંડિત ને આલો પંડિત
કાકા તું કઈ
ખબર
હવે મારે ના કે વેવાઈ ના કરાય મારે.
કરવાના છે
હા અલા આ
એટલે આ ભયો કને ને એટલે
તું પણ પંડિત કરે પંડિત.
હવે તો પંડિત થી મુહૂર્ત કરાવો ને
અરે પાછી પોતા હે દી.
પોતા હે.
પંદી પોકાતે નહીં.
હવે સસમા ના પાડી દેતો.
આ છોકરા નેસો નામ પંડિત ચાનો છે, નેસો નામ
અલે હેલા.
ભાઈ
પંડિત હાડું છે પાવા માર.
ઓન ઓન
પંડિત મન તો કરાવો.
હવે હમણે હમણે
હા, હું નહીં ગયો
ઓન ઓન
અલ્યા
ભાઈ. તો ના
અલ્યા
હા તો હવે આપણે હા આવજો તારે હવે અમે હા હા વહેલા પધારી દેજો.
ના ભાઈ, આપણે પાકું કાને રવિવારના દાડે જોને નાઈ જઈએ. હો
ગાનો ને
શું કીધું?
હા, જો આને થોડું
એ મેમાઈ
એ તો જોન
જમવાનું સારું બનાવજો.
આવજો તાન નેકલો તો
જોનમાં તો હું ઓટો મારું જોનમાં.
હા,
હાડો.
અને મારી ડોશી ના બાની ખબર ને દવા ના ખાવાનું.
ફોટો મારો તો
અહીં તો કઈ નાખે ઈયન ચોથી આપણને લઈને બી લઈને આવતા ને નોખી નોખી ચોકે જાતા આન પેજીન ડોશી ચા છે એ તમાર ઘર રિહેન જતી રહી છે.
પેલા અલ્પેશજી ડોશી ના આવી રહી આપણે નહીં.
હાલો
એના શું તમે બે દોષી દોષી કરનો બધું આ છે હાસન તો નહીં.
આમાં ડોશી
લ્યો
અને પણ ડોશી જુએ એટલે જુએ હવે તો જુએ.
આવવાની જઈ
પણ કાકા મને તો બેહવા દો.
અલા તમે ખાતો ભાઈ.
તો
એક ઉભો થા, મને બેહવા દે.
અને ગુંગા જુહણ એમણે બે કોઈ
હું ફોન મુના બે
એ ઈ હું કહું એમ કરે ભરે એ
તાને ગુંગો મરો
ફોન
ઓમાય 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 અને હા હા તે બોલીશ ના કનું આ તારું નામ કઈ આ તાર મનાય તાન હાહનો ની આઈને જતા ને જા હવે ઓખો નાખવાનું કાન કાન જોન મની નહીં જતા તને પાછા વર નાખી
એ છોકરા, આપડે પસંદ છે ને તો કઈ બગાડ નહીં તું તાને
હું કોને નાખું?
તાર પહેરવાનું છે ને
અને તારો બાય નાખે ને તું જેમ ના નાખે.
મને નાખે, હું ના નાખું.
ભાઈ હું શું નાખું
અને મનાજે મનાજે
મને પેનવા દે
કાકા માં હખા ચો હે
અને તાના હકાયા એ કઈ સખાયા હોય.
ખાયું ચાલ નવનો હા હોય આ બીજો અહીંયા આવ્યો
હા, તા હકાયા
બે બે હખા માં
બે આખા જો એક જતો ને તો બીજો કોમ આવે.
અને તાનો તાનો વજન કેટલો બે છે નેઠું પડશે તને.
તાને
પણ મારા
હા ના આ તને ઉપાની કે
બે બે શું ઉપાય?
હા, નો બોલ, શું કામ છે હકાનું?
રમવું એ મારે.
અને ભૈયા, આ તો નંબર ક્યાં છે નો?
તો વગાડતા ડીજે હેડ.
તા વગર દીજે. હલો રમો.
રમવાનું કર ને.
અને આ તો ત્યાં રમાઈ મને તો આવડતું નહીં.
હવે કરતી છે કેટલું રમો તમે?
અને આ પણ માન પૈણા દીધો.
એ બંધ કરો.
અને આ માન કરે માન કને મન પોહની બનાવવા નહીં આવો.
તન કને તન કને ડોશી બોન છે જ નહીં ને પાહે.
અહીંયા ડોસી ગયો, હું પોહની બનાવી.
એવું છે ને તો ડોશી પિયન જતી નહીં ને.
અને તમને પૂંગતા આવે ને
ડોશીજી
અને
અહીંયા ઓમ કરી ઓમ પૂંખું.
આના હા એમ ચકને
ફૂંકતા હાલ તમે જો ખાનામાં છોકરો આવે પાણી બનાવવા જો.
જો અમે નહીં આવે તો હો
હા, બે આખા એને મેલું.
હા,
આના પોકો તમારા અમે આવો.
અહીંયા જમી આવો.
હા, જો
આના છોકના
જો આ ગુંગો દો કઈ ગયા અહીંયા ઘર પાણી ને તમે તમારા છોકરાને પાણી ભરાવાની છે.
હા. ઓવે.
મારા ભાઈ તાઈને જો તમે.
એ હારું.
એ ભૈયા, સત્તરસો એના આવજે છોકરા માથે
હો અને ના હું શું તાનો છોકરા ને દેખ ને હું આનંદ થઉં આખો દાડી.
તો ખાવું પડે તાર. જો આમ પકડો,
ના પગનો ને હકાયા પગને હું શું પગનો હા હું તો પેંગા થાઉં તાને
અધે પકડો, અધે બસ જો.
પણ આ તો આજે
હા, ખાના તો જા.
મને સોયના લેવા દે તાપ હું તાપનો કાનો ના બની જાઉં. આ બે સખા સબ કાના કાના થઈ જતા. આપણે શું
આપણે શું કમા બે પાહા?
આપણે કાના નહીં, આપણે ધોનો ધોનો લેવાનું અમને થોડુંક તડકો આવે.
એટલે આ તો ઓમ ઓમ નાખો.
આ હા
અને આ ભોને
એ ગુંગા બા
હા આમ તારું ધન્ય પૈણવાનું છે.
અહીંયા
આમ કે ગાંડો વેણા ખાને હના તું
અને આ બધું શું છે?
ના તો હું થાળી પકડું, તમે કશું નહીં ફાવે ના હોય.
અને આ શું હાથમાં?
ઓન શું કરો?
અને હું શું પકડું થોડું અને એમ આમ નાખ ને.
અને ઓને આવે તું નહીં. અને આ શું કરે? અને આ ઊંધી તનવાના છે.
એમ નાખ ને મમ્મીનો
અમે અને આ અંતે પગને ને પૈસા ગણતો નહીં પાવ, પચીસો રૂપિયા છે.
માતા ને તમે ચો ના હતા આટલા બધા.
હમ હા, તો પૈસા વાળો હું તો પણ કોઈ વાંધો
એ પછી પાંચસો પાંચસો રૂપિયા.
હે નહીં વાંધો.
અને આ પેલા પોસો કન કે આ મને શીખા પૈનો જો શી પતનો ગયો બાય થઈ ગયા.
પછી એ ગણવા પણ અને હું છે અને હું છે ડોશી.
આ પોકો હોય
અને આ પૂંખું ભૂમડા ભૂમડા ના ના હું કોઈ ડોશી નહીં કોઈ તાન મને. અને ઓમ થાય અને તન ભૂંગું અને આ મોજ કરાવું લે ને ચોખા આપણે ઘણાય છે.
કામમાં ફોન ના માન તો આવી ગયું. આના
એને તું છે ને ભોન આ શેંગના છે ને આવ્યો.
નહીં આનું તો આમ થોડું કરી.
હવે કોઈ કરવાની નેકળો અહીંથી જવાનું.
તાની લે, તાની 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 પકડ, તાની પકડ.
અને આ ભૂમના ભૂમના મુના અને જોવાનું
અને આ પૈસા મળ્યા ને મગ કામ કરવાનું હો. તને કાકા કહેતો નહીં પાછો કે મેં નહીં લીધા. તને આની પાંચસો રૂપિયા વાપરવા
હમ. બારસો રૂપિયા મને.
કાંઈ શું આનું નહીં જ ને કમને વહુ નહીં આનું પાછો તું ના હસમતી મને મેળવા જવું પડે પાછો.
હમ.
ના તું ચા કો પૈણ્યો છે તને ખબર નહીં.
નહીં પેન તો તમારે પેના.
એ વાતો કરવા પછી હોય ને આ દુઃખ થાય છે તાના. મને પૂંગતા નહીં આવતો ભાઈ, ડાયરેક્ટ નહીં નું.
ના પાંચસો પૈસા તો પાંચસો રૂપિયા મેળ્યા હતા તો મેં મારા ફાયા પડ્યા પણ આનું તમને મેં.
પૈસા છે ક્યાં? હા તો હગનજી પા કોમ જો.
હા
જા હવે હે ને આ સોફા ને જાત ના હવે આપણે ગણાય પૈસા રાખતા. હા બેન તો તો નહીં જા ભયા, તમે ગણા પછી નાખતા હો અને હખાયો
હા નહીં નો કે શું
હો.
વેલા જોન આવી જો પા.
હા.
હો રવિવાર ના તાણે વહેલું છે જોન.
એ હારું.
આમ ભાઈ જ્યાં દુનાવાળા જવાનું આપડે છે.
એ હો.
હો જોતા.
હો.